રાહુલ ગાંધીને ભાજપના ત્રણ નેતાઓ દ્વારા ધમકીઓ આપતા કોંગ્રેસ દ્વારા એસપીને રજૂઆત કરવામાં આવી. રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવામાં અથવા ખતમ કરી નાખવા માટે ભાજપના નેતાઓ દ્વારા ખુલ્લી ધમકીઓ આપવામાં આવી, તેઓને લઈ આજરોજ BHAVNAGAR શહેર કોંગ્રેસ દ્વારા રેલી યોજી ભાજપના ત્રણ આગેવાનો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા એસપીને રજૂઆત કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના જિલ્લા પંચાયત કચેરી પાસેથી BHAVNAGAR કોંગ્રેસ દ્વારા રેલી યોજી સૂત્રોચ્ચાર કરી ડીએસપી કચેરી ખાતે પહોંચી BHAVNAGAR ડીએસપીને ભાજપના ત્રણ નેતાઓ દ્વારા જે ખુલ્લી ધમકીઓ તથા શારીરિક ઈજાઓ પહોંચાડવા માટે અથવા ખતમ કરી નાખવા ધમકી આપવામાં આવી હતી, તેઓની સામે એફઆઈઆર નોંધવામાં આવે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી.
કોંગ્રેસે તો રૂપ એનું ચાલુ જ રાખ્યું છે. હવે ભાજપ દબાણમાં આવ્યું છે. સામાન્ય ચૂંટણીમાં બહુમતી નહીં મળવાને કારણે ભારતીય જનતા પક્ષ હવે દબાણમાં આવ્યું છે છેલ્લા દસ વર્ષમાં, અને એને હજી વધારે શાન ઠેકાણે લાવવાની જરૂર છે એની. એટલે કોંગ્રેસે રાષ્ટ્રીય લેવલે આ એક આયોજન કર્યું છે કે આવા નેતાઓ જે બેફામ વાણી વિલાસ કરે છે અને આવા રાષ્ટ્રીય કક્ષાના, આંતરરાષ્ટ્રીય કક્ષાના નેતાઓને આવી રીતે જાનથી મારી નાખવાની ધમકીઓ આપી, જેના પરિવારમાં શહીદીઓ આવી છે એ શહીદીઓની મજાક કરવાની અને જીભ કાપી નાખવા જેવી આ લોકોએ જે રીતે ધમકીઓ આપી છે, અને સામાન્ય માણસો નથી, આ ભારતીય જનતા પક્ષના સાંસદ છે, એક એમના ભારતીય જનતા પક્ષના સહયોગી એકનાથ શિંદે ગ્રુપના શિવસેનાના મિનિસ્ટર છે મહારાષ્ટ્રના, એમ બધાએ ત્રણેય જણા છે જવાબદાર માણસો છે, સંવિધાનના હોદ્દા ધરાવે છે, પદ ધરાવે છે, અને આવા માણસો જે વાણીવિલાસ ધરાવે સમગ્ર દેશમાં ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે, એની સામેના ભાગરૂપે અહીંયા એક ફરિયાદ કરી છે. આ બધાને BHAVNAGAR લાવવા માટે અમે માનનીય શ્રી ડીએસપી સાહેબને વિનંતી કરી છે કે આની ગુનો દાખલ કરો, કોગ્નિઝેબલ ઓફેન્સ છે, ગુનો દાખલ કરી અને બધાની ધરપકડ કરો ભાવનગરમાં, લોકોને ખબર પડે કે આવો વાણીવિલાસ ન કરાય. આજે હું બોલ્યો એ જ રજૂઆત છે, પણ તરવિંદરસિંહ મારવા એ છે ને, એ ઓએ રાહુલ ગાંધી બાજ આ જાઓ વરના તુમારી હાલત તુમારે દાદી જૈસી હોગી એવી ધમકી મારી છે.
નામ કોના?
સંજય ગાયકવાડ ધારાસભ્ય છે અને એકનાથ શિંદે ગ્રુપમાંથી મહારાષ્ટ્રમાં અત્યારે મિનિસ્ટર છે, ભાજપ એનું સહયોગી છે, મુખ્ય સરકાર તો શિંદે ગ્રુપની છે, ભાજપ ત્યાં નાના પક્ષ તરીકે સહયોગીમાં છે, પણ તેમ છતાં ભારતીય જનતા પક્ષને મદદ કરવાના ભાગરૂપે જ આ બધી એક ષડયંત્ર ચાલી રહ્યું છે. આ ઉપરાંત રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ પણ રાહુલજીને દેશના નંબર વન આતંકવાદી કહ્યા છે. આ લોકોને આતંકવાદની વ્યાખ્યા જ નથી આવડતી ને, પોતે શું કરે છે એ બાબતે વિચારે તો ખબર પડી જાય આતંકવાદ કોને કહેવાય, પણ મૂળ એને આતંકવાદીની ખબર જ નથી સાચી વ્યાખ્યા શું છે એ. અને રાહુલજીને આતંકવાદી કહી અને રાહુલજી અને કોંગ્રેસનું મનોબળ તોડી અને પાછું આખા દેશમાં ભયનું વાતાવરણ ઊભું કરવા માગે છે. અને
અચ્છા, આ તો તમે અત્યારે રજૂઆત કરી છે, ફરિયાદ નોંધવાની.
ફરિયાદમાં આ બધું લખ્યું જ છે.
અચ્છા, ફરિયાદ નોંધવાની કામગીરી પોલીસની કે ત- પ્રક્રિયા શું છે?
સ્વાભાવિક રીતે પોલીસની જ છે ને, પોલીસે જ આમાં ગુનો દાખલ કરશે, એમને યોગ્ય લાગશે તો પુરાવા જોશે.
અચ્છા, તમે માંગ કરી છે ને?
અમે આ ફરિયાદ સાથે ચાર એનેક્સર આપ્યા છે. આ ચારે ચાર શખ્સે જ્યાં જ્યાં જે જે માધ્યમથી ધમકીઓ આપી છે એના પુરાવા રૂપે ચારે પુરાવાઓ રજૂ કર્યા છે. એના ટ્વિટર એકાઉન્ટ રજૂ કર્યા છે, એ લોકોના બીજા સોશિયલ મીડિયાના એકાઉન્ટ રજૂ કર્યા છે અને પુરાવા રજૂ કર્યા છે. પોલીસ એની સ્ક્રુટિની કરશે અને પોલીસ ડિપાર્ટમેન્ટને સ્ક્રુટિની કર્યા પછી એમ લાગશે કે ભાઈ ગુનો છે તો ગુનો દાખલ કરશે. આવા ગુના દાખલ થાય છે અને હવે તો માનનીય નામદાર સુપ્રીમ કોર્ટે પણ પ્રસ્થાપિત કર્યું છે કે ભાઈ જ્યાં જ્યાં આવા ભયંકર વાણી વિલાસ થતા હોય તો ત્યાં આગળ આ રીતે ગુના દાખલ કરવા જોઈએ, કારણ કે આની અસર સમગ્ર દેશમાં થાય છે ને, આને કારણે સમગ્ર દેશના દરેક નાગરિકના સેન્ટિમેન્ટ ઉપર આની અસર થાય છે. એટલે આ BHAVNAGARમાં દરેક નાગરિક સાથે બનેલો ગુનો છે.
ઓકે.